એટલે સડા
સમજો કા ચેડ તો કાવા છે.
હા શું વાત લે મારા નેહરી ગયા, નેહરી ગયા, બાવળી એમ જતા રહ્યા. કોમ કરવા સોટી હાથ બાજુ
પેલું ભૂત તાપે છે. મને ઇકન બીવરાયો હતો.
લે આખું છે ઓમાં, આખું વાઈટમાં છે આખું.
તને શું ખબર?
એ મને વાઈટમાં આવ્યું પેલા ચોપે.
અને તન બીવરાયો હતો તને તો તું મને આટલી કર જેમ નતો કરતો, હું એ બીવાનો નતો.
હોવે એ તો કોઈ કહેવાય ના, તો હું તને ના કોત, પણ તો નશો આવી ગયો ને તો હવે બાકી થવા હેડ્યો.
આપણે બે ભેગું થઈને બાથે થવાનું છે ને.
એ તાપ નહીં થતો, મેણ્યું પડ્યું છે. જો હોવે
મેન્યુ છે
હું પેલો તો
તું પેલો જાય,
હું તો આખો હે ને
ઉપર પેલો જાય.
તને હંગાત લઈને જાય એમ તો છોડી એકલો હોય તો હોય તો કેમ હોય કેવું
ઓ ભાઈ, ઓ ભાઈ, રોડ પેલી મકાન ના લાતા. એમાં કેવું છે ખબર? એ ભૂતર્યું નહીં, એ રોડ ઉપર નહીં આવતું.
ઓય બે એટલે બે
ઓય હાથ બાંધ થઈને ઓય કોણ આવશે? આય એવું હોય તાય આ દે ભણકાર આડી જાય ભૂતને હોમી સાથે આવે તો ખબર પડે તે દર બીવરાઈ ગયું છે.
એ આખો
અને અમદા એને ખબર પડી ગઈ કે બે વાઘ આવી ગયા છે, અરે પીપીન ફૂલ થઈ નશા, એટલે હવે એને ખબર પડશે.
હે આયુ આયુ
માઈક કાંગલી એવું હોય ને હોમી સાથે આય, હોમી સાથે બીવાઈ જ જાય કે હોમી સાથે આય, હોમી સાથે.
એ એ એ
ના તો ના તો તારા બાને મરી
એ
ઓમાય, એવું હોય તો ઓમાય. અમથા મને બીવરાયું ને તને હર્યું લોબું હતું અને આ તો ટૂંકું થઈ ગયું છે.
બેસ ઓય બેસ, ખાવાલું.
શું ઢેકણા ખાવા આલે કે તારા ખાવાનું ફોફા થઈને તું શું ખાવા આલે?
ઓ આ તો આવડું ચકડું છે. ખાવું છે?
ઓમ આપજી ઓમાય, એવું હોય તો ખાવું છે?
ખાવ
પથરા ખા, પથરા ચોક દઈને.
અમાર બાઈક ખાવા.
અમાર બાએ કોઈ ખાવા નહીં રાખ્યું ને અમ્માને ખાવાના તન ચોટ લાઈન ખાવા અમે આલ. શું હે? હે હા?
આ તો આવડું ચકડું થઈ ગયા. એક તો
આ તો ભૂત છે શું છે ખબર પડતી નહીં મને.
કોઈ નહીં
એમ નહીં તે દાડ બીવરાતું હતું એકલા કોરા હતા તને, હવે કી ખબર પડે કી ઉપાય લઈ જા ઘેર.
આ હુરે હતો.
અને પેલો ઉત્સવ હતો ને કે રમાડા કોને પણ ખવાનું તો છે, પણ એક શરત લગાવી. મારી ડોશી જતી રહી છે, તારી ડોશી લઈ આવી છે
તારી ડોશી માં બહુ માર બા
એવું કે તું ખાવું જ છે ને? તું કી લઈ આલું છે, કોમ કરવું પડશે. એ નહીં, મારી ડોશી જતી રહી છે રી નહીં, અને ઓને ડોહો જતો રહ્યો છે કાકો.
કાકો કાકો
ખાઈ રે લે રિયાળું નહીં તો બીવે છે. ઓને પેલા લાઈટો થતી હતી કે નહીં, ઈ કે રમાડવાનું છે પંખા ઉપર. નાઠું નાઠું નાઠું, ખબર પડી. જજુ જજુ જજુ. જતો ગાયબ થઈ ગયો, બીવાઈ ગયો. કોણ આપણે શું મારે? આપણે એને મારીને આયા છે મારે. તું તો બીવાઈ ગયો વળી શું?
લા તારી છોકરાઓ, હે છોકરા, હે ઓહો કેવા ઊંઝા દો કા ઉઠી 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 જો જો, અરે ઊંઘવા છે શું હજી? અલે અહીંયા નહીં જવાનું. આ ક્યાં ગયો આર્યો છોકરાઓ? અલે અહીંયા નહીં જવાનું.
શું છે? શું છે?
હા હા હા, હવે ઊંઘ ઉડે. એટલે હેડ કે પેલું તમારે ખરા જવા છે પેલું હેડે. આ પોતરાઈ ગયું, પોતરાઈ ગયું, પોતરાઈ ગયું, પોતરાઈ ગયું.
શું છે? શું છે? શું છે? શું છે? શું છે? શું છે?
અલ્યા શું છે, શું છે નહીં, તું પેલો બીવાનો તો ખબર છે
મારને આબુ હોય ને આબુ કરતું,
અલ્યા હેડ કી
મારને આબુ વળી ગયો તો
હેડ.
શું કરવા? પણ હું નહીં આવવાનું.
અલ્યા હેડ કહું છું. હું શું કહું આપણે
હા
તું બીવાનો ખબર છે તારે?
હા,
પેલા આપણે પેલું તું કહેતો હતો કે પેલું ભૂત હતું.
એ તો ખતરનાક છે ને.
અલ્યા ખતરનાક નહીં, કોઈ નહીં.
તો તાર
મો બે ત્રણ ભાડ્યા છે.
કોણ હતું? કોણ હતું?
મન શક લાગ્યો તો કે અરે અંબાજી જવાના એવું બધું મન પ્લાન લાગ્યો, પણ આ તો ઠેલા બે રાતના ભરીને ચો થઈ જાય.
હા, રાતના તો શીખર ચો થઈ છે તમને ખબર?
મને એવું લાગતું હતું કે અરે બે ત્રણ આર્યું બધું કરે છે.
ભૂતની એક્ટિંગ કરે એવું કરે છે એમ?
ઓય ઓય
તો જવું પડશે જોવા.
હે અમારા સોતરા વેર રહી છે માર તો પગ પગ હું તો પડ્યો લે હાલતર થાતું. કોક તો કરવું પડશે.
હડો.
ચો થઈ હેડ છે. આવી જાવ પોસું જાવ.
પોસરા પોસરા ગોમના સોર ને કરશે ડાયરેક્ટ.
હેડ હેડ હેડ.
ભૂતમાં ભૂતમાં માર કાકો કમાલ રાખવાનું ભૂલી જાય તો.
મારે નખાન આજ જે ફટાફટ આજ.
અરે ઓય જ્યાં કે પિલર જ્યાં કાકો તો હળવા આવે છે, આપણને તો બીક લાગે છે. હમણાં તો આજે સોરે થઈ જાય. કાકા બૂટ લાતા તો
અલ્યા બૂટ તો અલ્યા લેતા જ લેતા જ.
પણ બૂટ તો આગળ સફળ પડે, શું પડે? હેડો
હેડ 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 હેડ.
એ કાકા
અલ્યા કાકા કાકા વાળી તો આ તો પેલો ભાઈ પેલા નેહર્યા છે, આ તો પેલા ઢેલા ઉપાડે પણ
ચિયા
ચમ ચિયા
પેલા તમે કહેતા નહીં.
લે પુંજો અને પેલો નતું કીધું હમણાં તને પેલો સડિયો
હા ઈ તો ખબર છે, મને કીધું છે તમે, પણ બીજે ચી હતો ઠેલો વાળો.
ઠેલા વાળા દે બે બડી સડિયો ને પુંજો બે.
હા હીરા બે
હેડ હેડ ખાવ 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 હેડ.
તો એમ ના જવું, બાપનું નામ રાખીને આયા આપણી.
બે જણા રાખ્યું, બે નહીં.
ગમો કાલ કહી દેવાનું કે ગમે તેવું ભૂત હોય ને તો અમને બેન કહેવાનું.
તમે હવે ગોમદન પંચાયત એક એમ ના કહેતા કે હું એકલો ભૂત ઉડડાયું, હું એ તમે કહું.
આપણે બેને ઉડરાયું.
હડો હડો હડો.
હેડ ના ના નહીં, આ નહીં.
અરે નહીં, અરે નહીં.
એ એ એ ડુઆ ઓમાય
હા
હા તો કશો કાકો છે.
કશે કાકા શાંતિ હારું
હો આવો શાંતિ. સારું તો ચો છે હમણાં તો
ચમ હારું નહીં?
હું શું કહું,
બે સટચેલમ ભાડ્યા તો છે.
સટચેલા
હા
અમે
બે સટચેલા નહીં ભર્યા, એક સટચેલા ભાડ્યું,
હે હે છૂટિયા. અલ્યા સટચેલ તો હાસુવાનો એક છોકરો છે હાસુ અમથાનો અમથાનો છોકરો.
આપણે બે જિંદગી સચેલા જ છે કે
તારે કાકો છો, તારે કાકો છો, અમથો ના થોય ના થોય.
એ તો કેવું પડે, કેવું પડે.
અલ્યા કશું કહેવા ના હોય ડફો.
કશા કા શું છે
હા
એક સટચેલા ભાડ્યું તું મેલીને આવતા રહ્યા ભૂત નહીં.
હે
જુ
અલ્યા તમે શું ભૂત ભૂત કરો? આ એ અમારા ભૂત ઈ દળે હતું ને કે
ભૂત ભૂતને તો મેં લે
ઝેડામાંથી મોટામાંથી ઝેણું થઈ ગયું.
આવડું આવડું થયું તું ભૂત. અમે ભૂત કાઢવા આવ્યા હતા. આના સર્ચેલા છીએ
આપણે બે.
અમે બે સર્ચેલા છે.
તમને નહીં એ બધી હવાર વાત.
હે
અમાર કોમ છે થોડું.
કોમ
અમે પાછા મળદના ફાડીએ છો પાછા.
હા હારું, અમારે કાલે હાથરે ચીરવાનું છે, ફાડીએ ફાડી આલજો.
કોમ પડે કોમ પડે અડધી રાતે ખાલી ફોન કરજો, આ બે શેતાનો હાજર થઈ જાય.
કોમ તો ઘણું છે આપણે આઈડા વેણમાં હવે આવી ગયા છે હવે.
હંગાત આવું બી આતો હંગાત આવું.
ઈડા ઈડા ના વેણ આ તો ઉચ્ચ કોમ નહીં કરતા, ઉધરા રાખતા હે.
ઓય તો આ તો ઉધરે આલી દે તો આલી દે. હાલ કાકાલી વાત જે હોય બધી બધી કાલે કાલે કાલે.
બધા ભેગા રસ્તે હે.
હેડ હેડ.
કાકા જોગન છે.
વો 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 આ બાવળિયા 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 એમ જે વકન વકન થાજી મોર થાજી તું કાકા તું છે એટલે તું થા મત. શું તું?
કૂતરું કૂતરું.
ઓવે કાકા તમે છો એટલે ત્યાં તમને મેલ્યા હતા. ઈ દાડા વખત પાડા પાડ્યા હતા. ઈ દાડા તો
ઈ દાળ જતો ગયો.
એ તને હેડી એ મારી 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 વેટણો વેટણો વેટણ વસોડે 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 હેડ હેડ હેડ. એ તો મારે ગોત ગોત ગોત. આજ તો એના જો આજ તો દોત જ પડતા કરવા એના.
કોઈ નહીં, નહીં કોઈ કાકા, કોઈ નહીં.
હે નહીં આપણે એક કામ કર, આપણા તાર ઘેર હેડ કાલ દાડે વાત હોય.
ના જતા રહ્યા છે આટલી ગાડી. હા હેડો કાકા. કાકા હોય નહીં, નહીં નહીં.
હે નહીં નહીં તો આજે મુકો આમ કાલે વાત કાલે વાત.
સોટિયા અલ્યા
કોઈ શું કરો?
અલ્યા મારા કાકો બે એક વસ્તુ ગોતો છો.
શું કહેવાનું?
ખોવાણું નહીં કશું.
તાની
બે માણસો ખોવાણા.
કેવા હતા?
હાલ મારે તાને કોઈ વાત કરવી નહીં.
હા,
તું હાસુન ખોટું કર્યા ને પછી ઘરે વાત આખા ગામમાં ભાઈ છે વાત કરે છે.
કોઈ ના કહું લ્યા.
કાકા હેડ છે.
હા હેડ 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 ઘેર જઈને વાત તો ઘેર જઈને રાતે આવશે ખરે ચો આવી જાય. આશી રાત તો કની ફરી જાય.
હા હા તું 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 ચાલ આવતો
હા
ચાલ.
કે.
ઈ જાણવા નહીં મળ્યું કે એને ગામમાં જ્યાં છે કે એ વખત ફરવા આવ્યા છે કે ચો જાત્રા કરવા જ્યાં થેલો લઈને હેરે એટલે રાતે હવે તું ચેક કરવું છે.
હા થેલો લઈને.
અરે થેલાવાળા માણસો વાત કરી પેલા બે જ લાગી.
હે ઘેરે આવશે ખરા કે
હા ઘેર તો આવશી. હેડો તો ઘરે હેડો.
ઘરે હેડ આપણે બીજું કોઈ કરવું નહીં.
કરો અને ચેમ હેઠો પડ્યો?
ઊંચો ખસ તમે ગયો તો
શું
આ કાપા ને પછી કા બે જણાને ચીડે હોય પડ્યા તો હું તો નેટ નેટ આવ્યો.
શું કર્યું તે? અને બિયાણા નતા લ્યા?
શું બિયાણા
અલ્યા કાલ મેં કેવા ઉડાયા હતા તું શું ના કરે? હવે તાર કાઢ, હવે કાઢ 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 કાઢ.
આપણે તો આવું બનવું નહીં. બધું શીખે ચો પહેરાવ્યું છે મને તો.
અલ્યા હા કાઢ નાખ લે, બસ કાઢ નાખ. અને ચેડે ઉડ્યા હતા અને એ ઓછો જ નહીં ના ખાવામાં લોસો પડી જાય પાછો એમ ને.
તાણ શું કોઈ નહીં પહેરેલો છે. ઓય
હા તો કાઢ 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 કાઢી કાઢી નાખે તારો કાઢ કાઢ કાઢ. આપણે મમ્મી દેવા તારી પર
છૂટતું નહીં.
ઓ તારી મારા બેટા બે જણા માથા ભારે કેવાય એટલે તને પાછું પાડ્યું લે. કાલ મારાથી તો ઉડ્યા તો લે.
ફૂલ થઈ જાય શું હોવો તાણ.
એમ? ઓહો, કાઢ કે લા કાઢ લે.
આપણે હવે આવવાનું નહીં હો.
હા, એ તો હવે મારો વારો હવે બસ.
જો
લેડ લેડ, આપણે હવે ઘરમાં
આજ તો બે જણાના હોમાં પૂરે મારા આયા.
એમ અલ્યા માથે થઈ જાવું તું કે
ચીડી ચીડી દાદા એમ ત્યારે ખબર રોડ ઉપર નતા આવતા હીરા તો ગોઠના મોય આયા.
હોય એમ.
ઓય
તો હવે આપણે છે ને સાવા ના છે ને એટલી વર રાખવી પડી એના કે જો સાવા છે ને તો મારી મારી તોડી નાખી પાછો
હા હા પાછા આયા કે તાર કોઈ ખાવ છે કે ખવડાવ ખરી પણ બેન ડોશી લઈ આલું પણ.
એમ કે. એ હવે ડોશી તો એની ડોહો ડોશી તો લઈ આલો ને.
અને મારા કાકો મનવાડી મારા કાકો લઈ આલો એમ કહેતા.
ઓહો, હવે શું કરશે આપણે?
હવે ફટાફટ ઘેર જવું પડશે, મોટું બંધ નાખવા દે.
લે હેડ.
આ મારો બનાસકોઠો આ.